વંથલી નજીક બે બસ અને કાર વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો, બાર વિદ્યાર્થીની ઈજાગ્રસ્ત. જૂનાગઢ જિલ્લાના વંથલી નજીક સ્કૂલની વિદ્યાર્થીનીઓને લઈ પ્રવાસે નીકળેલી બસ સહિત ત્રણ વાહનો વચ્ચે અકસ્માત સર્જાતા સ્કૂલ બસમાં સવાર બાર વિદ્યાર્થીનીને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. અકસ્માતમાં ત્રણેય વાહનોમાં ભારે નુકસાની જોવા મળી હતી. ઘટના સ્થળ પર ટ્રાફિકજામ થતા પોલીસે પહોંચી વાહનવ્યવહારને પૂર્વવત કરાવ્યો હતો. ઘાયલ થયેલી વિદ્યાર્થિનીઓને જૂનાગઢ સિવિલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના આસોદર ગામની વિદ્યાર્થિનીઓને પ્રવાસે લઈને નીકળેલી બસ આજે સાંજે સોમનાથથી પરત ફરી રહી હતી, ત્યારે વંથલી નજીક અન્ય એક બસ અને કાર વચ્ચે ટક્કર થઈ હતી. અકસ્માતના પગલે રસ્તા પરથી પસાર થતા અન્ય વાહનના ચાલકો દોડી આવ્યા હતા અને વિદ્યાર્થિનીઓને અકસ્માતગ્રસ્ત બસમાંથી બહાર કાઢી હિંમત આપવાનો પ્રયાસ કર્યો હતો. બાર જેટલી વિદ્યાર્થિનીઓને નાની મોટી ઈજા થતા સારવાર માટે ખસેડવામાં આવી છે. અકસ્માતમાં બંને બસમાં મોટું નુકસાન થયું હતું. સદનસીબે જાનહાનિ થતા અટકી હતી. બસમાં સવાર વિદ્યાર્થિનીઓને સામાન્ય ઈજા પહોંચી હતી. બસ અને કારના ચાલકને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.